સમય હોળી અને રંગોના તહેવાર એટલે કે ધૂળેટી પર્વ નિમિત્તે પણ ફિલ્ડ રિપોર્ટર્સ Palanpur દ્વારા ચિલ્ડ્રન હોમ ખાતે રંગોત્સવની ઉજવણી કરવામાં આવી હતી અને સાથે જ સામાજિક દાયિત્વ નિભાવવાની નેમ સાથે માત્ર ફિલ્ડમાં કાર્યરત એવા પત્રકાર મિત્રોના સંગઠન ફિલ્ડ રિપોર્ટર્સ Palanpur દ્વારા હોળી ધૂળેટીના નિમિત્તે ચિલ્ડ્રન હોમમાં રંગોત્સવની ઉજવણી પણ કરવામાં આવી હતી. આ પ્રસંગે ચિલ્ડ્રન હોમના બાળકો સાથે તિલક હોળી રમીને બાળકોને ખજૂર, ધાણી, ઘેવર, બિસ્કીટ સહિતની ચીજ વસ્તુઓનું વિતરણ કરીને તેઓના ચહેરા ઉપર સ્મિત રેલાવવાનો પ્રયાસ પણ કર્યો હતો. ત્યારે સમાજ અને પરિવારથી વિખૂટા પડેલા બાળકો વચ્ચે તહેવારોની ઉજવણી કરીને તેઓને હૂંફ આપવાના ફિલ્ડ રિપોર્ટર્સના પ્રયાસને પાલનપુરના ધારાસભ્યએ પણ બિરદાવ્યો હતો.
બાલગૃહ Palanpur ખાતે ફિલ્ડ રિપોર્ટર્સ એસોસિએશન દ્વારા બાળકોની વચ્ચે એક પ્રેમ પીરસવાનો કાર્યક્રમ અને રંગોથી એ બધાનું જીવન હર્યુંભર્યું થાય, પ્રેમમય થાય, હૂંફ મળી રહે એના માટેનો એક અદ્ભુત કાર્યક્રમનું આયોજન કરવામાં આવ્યું હતું. અને એની વચ્ચે આ બાળકો વચ્ચે હાજર રહી અને એસોસિએશનના બધા જ સભ્યો વચ્ચે બાળકો સાથે અને એસોસિએશનના સૌ મેમ્બરો સાથે પ્રેમની આપલે કરી, અમે હોળી રમ્યા, રંગોની આપલે કરી, અમે ધૂળેટી રમ્યા.